સોનેરી નોળિયાની વાર્તા. Mahabharat નું યુદ્ધ સમાપ્ત થતાં જ્યેષ્ઠ પાંડવ yudhishthir ભારત વર્ષના રાજા બન્યા. એમણે અશ્વમેઘ યજ્ઞ દ્વારા વિશાળ સામ્રાજ્યનું અધિપત્ય મેળવ્યું. એમના રાજની સફળતાપૂર્વક શરૂઆત કરી. તેઓ અવારનવાર ગરીબો અને ભૂખ્યા લોકો માટે મિજબાનીઓનું આયોજન કરતા. ગરીબો અને બ્રાહ્મણોને ભોજન તથા દાન આપીને એમને ગર્વ થતો. એક વખત આવો ભોજન સમારંભ યોજ્યા બાદ yudhishthir વિચારતા હતા કે દુનિયામાં એમના જેવો બીજો કોઈ રાજા હશે જે આવું પુણ્ય કરતો હોય. શ્રી કૃષ્ણ સમજી ગયા કે યુધિષ્ઠિરના મનમાં શું વિચારી રહ્યા છે. શ્રી કૃષ્ણએ તરત જ એક લીલા રચી. મહેમાનોએ ભોજન લઈ વિદાય લીધી પછી ભોજન મંડપમાં જ્યાં ભોજન લેવાયું હતું તે જગ્યાએ થોડું વધેલું અન્ન વેરાયેલું હતું. શ્રી કૃષ્ણ, yudhishthir અને અન્યો મહેલની અટારીમાં બેઠા હતા. ત્યાંથી એમણે જોયું કે એક નોળિયો ક્યાંકથી આવ્યો અને જ્યાં અન્ન વેરાયેલું હતું ત્યાં દોડી ગયો. આ નોળિયો વિશિષ્ટ લાગ્યો, કારણ કે એનું અડધું શરીર સોનેરી હતું. આ નોળિયો આમથી તેમ દોડાદોડી કરતો હતો અને ખૂબ જ અજંપામાં લાગતો હતો. યુધિષ્ઠિરે એને બોલાવીને પૂછ્યું કે એને શેનો અજંપો છે અને કઈ વાતની તકલીફ છે? નોળિયો બોલી શકતો હતો. એણે એક વાત કહી. એણે એક સમયની વાત કહી જ્યારે ચારેકોર ભીષણ દુકાળ પડ્યો હતો અને ભયંકર ભૂખમરો થયો હતો. ખોરાકની અછત સર્જાતા જીવન નિર્વાહ અત્યંત મુશ્કેલ બની ગયો હતો. આ નોળિયો ખોરાકની શોધમાં એક ગરીબ બ્રાહ્મણના ઘરમાં જઈ ચડ્યો. ત્યાં બ્રાહ્મણની પત્ની કંઈક રાંધતી હતી, એટલે એ રસોડામાં કંઈક ખાવાનું વધે એની રાહ જોવા લાગ્યો. બન્યું હતું એવું કે બ્રાહ્મણ અને એના કુટુંબે કેટલાય દિવસોથી કંઈ જ ખાધું ન હતું. ભિક્ષામાં થોડું અનાજ મેળવવા એને ઘણો પ્રયત્ન કર્યો હતો, પણ કંઈ જ ન મળતા તેઓ સાવ જ ભૂખ્યા રહેતા. નસીબ જોગે આજના દિવસે એને ઘઉંનો થોડો લોટ મળ્યો, એટલે એ રાજી થતો ઘરે આવ્યો અને વિચારવા લાગ્યો કે આજે ઘણે દિવસે મને અને મારા કુટુંબને, મારી પત્ની, પુત્ર, પુત્રવધૂને કંઈક ખાવા મળશે. બ્રાહ્મણે સાંજની પૂજા કરી અને એના કુટુંબ સાથે જમવા બેઠો. જમવામાં ફક્ત ચાર રોટલી હતી, એટલે દરેકને ભાગે ફક્ત એક જ રોટલી આવે એમ હતું. તેઓ જમવાની હજુ તો શરૂઆત જ કરતા હતા એવામાં દ્વાર પર એક ભિક્ષુક આવ્યો. ભિક્ષુક ભૂખથી મરી રહ્યો હતો, એટલે એણે તાત્કાલિક કંઈક ખાવાનું આપવા માટે કહ્યું. બ્રાહ્મણ માટે તો આ સત્યની કસોટી હતી. એક બાજુ એનું પોતાનું કુટુંબ ભૂખથી પીડાતું હતું અને અહીં ગૃહસ્થ ધર્મનું આચરણ કરવાનું હતું. ગૃહસ્થ માટે તો અતિથિ દેવો ભવ. આંગણે આવેલ અતિથિથી તો ભગવાન ગણાય અને યોગ્ય સત્કાર કર્યા વિના અતિથિને પાછો ન મોકલાય. ભૂખ્યા બ્રાહ્મણે એની પત્નીને કહ્યું કે એના ભાગની રોટલી ભિક્ષુકને આપી દે. ભિક્ષુકે એક રોટલી ખાધી અને કહ્યું કે અરે, આ રોટલી ખાઈને તો મારી ભૂખ ઉઘડી ગઈ, મને થોડું વધારે ખાવા આપો. બ્રાહ્મણની પત્નીએ એના પોતાના ભાગની રોટલી પણ ભિક્ષુકને આપી દીધી. એણે વિચાર્યું કે પોતાના પતિ સાથે જવાબદારી નિભાવવાની એની ફરજ હતી. ભિક્ષુક હજુ ધરાયો ન હતો. એણે વધુ ખાવાનું માંગ્યું. બ્રાહ્મણના પુત્રએ પોતાના ભાગની રોટલી પણ આપી દીધી. ભિક્ષુક હજુ પણ ભૂખ્યો હતો, એટલે બ્રાહ્મણની પુત્રવધુએ પણ એના ભાગની રોટલી ભિક્ષુકને આપી દીધી. આ કુટુંબના જીવનની આ અંતિમ કસ કસોટી હતી. હવે ભિક્ષુકની ભૂખ શાંત થતાં એણે સંતોષ સાથે વિદાય લીધી. પરંતુ બ્રાહ્મણનું કુટુંબ હવે ભૂખ સહન કરી શકે એમ ન હતું. એક પછી એક ચારે જણ મૃત્યુ પામ્યા. હેબતાઈ ગયેલા નોળિયાએ આ આખી ઘટના જોઈ. એ પોતે પણ ભૂખથી મરી રહ્યો હતો, એટલે એ રસોડામાં થોડો લોટ પડ્યો હતો ત્યાં દોડી ગયો. એના શરીરનો થોડો ભાગ આ લોટને અડ્યો અને એણે આશ્ચર્ય સાથે જોયું કે એટલો ભાગ સોનેરી થઈ ગયો હતો. ગરીબ બ્રાહ્મણે કરેલ પુણ્યનો આ પ્રતાપ હતો. ત્યારથી આ નોળિયો ફરીવાર આવો ચમત્કાર થાય એની પ્રતીક્ષા કરી રહ્યો હતો. જેટલા પણ યજ્ઞ થતા હોય ત્યાં એ એવી આશા સાથે પહોંચી જતો કે એના શરીરનો બાકીનો ભાગ પણ સોનેરી થઈ જાય, પણ એને કોઈ સફળતા નહોતી મળતી. આજે એને એમ હતું કે આટલા લાંબા સમયની એની પ્રતીક્ષાનો હવે અંત આવી જશે. આખી દુનિયામાં યુધિષ્ઠિર જેવું દાનેશ્વરી બીજું કોઈ હતું જ નહીં, એટલે એમના યજ્ઞમાં તો આવો ચમત્કાર થવાની શક્તિ હોય જ. પરંતુ આવું ન થયું. વારંવાર વધેલા અન્નમાં આળોટ્યા કર્યું છતાં પણ એનું શરીર સોનેરું ન ન થયું. નોળિયો ખૂબ જ હતાશ થઈ ગયો. આ વાત પરથી યુધિષ્ઠિરને સ્પષ્ટ સંદેશ મળી ગયો. એમને ખ્યાલ આવી ગયો કે પેલા ગરીબ બ્રાહ્મણ કુટુંબે કરેલું દાન ઘણું ચડિયાતું હતું. યુધિષ્ઠિર પાસે તો ધનનો ભંડાર હતો, છતાં એમણે તો એમાંથી થોડો ભાગ જ દાન કર્યો હતો, જ્યારે બ્રાહ્મણના ભૂખથી મરતા કુટુંબ પાસે તો ફક્ત ચાર રોટલીઓ જ હતી, જે એમને જીવતા રાખવા માટે અત્યંત જરૂરી હતી. તો પણ એમણે ઈશ્વરની શ્રદ્ધા અને એમના ગૃહસ્થ ધર્મને માટે પોતાનું સર્વસ્વ ત્યાગી દીધું. તો મિત્રો, આવી જ સરસ મજાની વાર્તો સાંભળવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો તથા આ વિડીયોને તમારા મિત્રોથી મિત્રો સુધી જરૂરથી પહોંચાડો. આભાર.